એ તો કાલ આપી દે. હવે આગેવાનનો ને પેલા બધાનો વારો જો ખાલી.
હા, આ લેબડામાં આવું છું, કોઈ ભૂત ભૂત નહીં. તાંત્રિક પાસે જોવરાવી તું, કોઈ નહીં.
હા, લડો જયરાજસિંહ ને બધા પેલું કરી મળીએ, ભેગા થઈને કોક ન્યાય લાવાય નો.
હેડો ને હવે આપણે મળીએ, ભેળા થઈએ. હેડો. ઓવે
લડો ભાઈ. જયરાજસિંહ કેટલા હસી તાન? લે તારી આ બધું શું વાળે?
એટલે આ તારી આ જયરાજસિંહ તો હોય મળી ગયા.
ઓવે આવરા અમારે ગોમ જાવ છે.
ચમણા તો આવશે ચમ ગોમ
અમારે ગોમ જવાનું છે.
આપણું લેબડા પાસે તો બધું જોવરાયું હતું, તાંત્રિક પાસે, ભુવા પાસે કોઈ ભૂત ભૂત તો કોઈ નહીં.
ઈ તો કોઈ નહીં. તો મારું બેટું શું હશે?
ઈ વિચારો ને અમે શું છે.
તો તમે આવો એટલે વાત બધી કરીએ આપણે. સારું તાણ અમે ગોમ
હારું તો ભૂત તો નહીં.
કોઈને તો ખબર નહીં આવે છે. સારું તાણ હું જઉં.
હારું હેડો
હાર હડો હડો, આપણે પેલા લેબડા જા
હેડો, આપણે પેલા લેબડા જતા સમયસિંહ ને જયરાજસિંહ તો નહીં આયા. જયરાજસિંહ તો ગોમ જવાનું કહેતા હતા.
પણ આપણે જોઈએ, આપણે જોઈએ.
હેડો. હવ
આ લેબડો, આયા લેબડો.
આયો જ લેબડો હતો દીપુભાઈ.
હા હા, આ તો ભૂત ભૂત તો કોઈ લાગતું જ નહીં હોય.
હા રે લેબડો. ના હું તો અમે જોવરાયું હતું, તાંત્રિક પાસે કશું નતું.
કશું તો અમે તો
આ તે દાડ પેલા પહેલું ભાઈ કહેતા હતા ભૂત છે, ભૂત છે.
પહેલું કામ ભૂતાવું કર્યું હતું, અમને માર્યા હતા જબા. એવું એટલે આ ડાળા કોને પાડતે?
મને એકદમ નો મું આવ્યો ને
ભૂતે પાજે, કોને પાજે?
એ ખબર ઈ તાણ વિચારો ને અમે. હેડો ને આપણે આ સાઈડ જોતા તાંત્રિક ભુવા પાસે હોય તો જાતા હેડો.
તાંત્રિક લડો, બધા મળી જઈએ. હડો લડો તો શું કરશે? તાંત્રિક થઈને જતા.
આ શું શું દાળમાં કાળું છે મહેશ તો ખબર જ પડતી નહીં.
ઓવે લે.
આગેવાન તાંત્રિક બોલાવાના હતા પણ બોલાય કે નહીં બોલાય શીખર? લગભગ તો બોલાય તો ના છે છે. હું ગામ જઈને આવ્યો પણ તાંત્રિક બોલાય કે નહીં બોલાયા? હડો
ખોશ સમીરસિંહ વળ્યા. ઓવે લે, સમીરજી વળ્યા. સમીરજી ગોમ જઈને આયા?
આગેવાન આવ્યો હા હા, ગામ જઈ તો.
આ જઈને આયા?
હા, પેલા તાંત્રિક બોલાય કે નહીં બોલાય છે આગળ?
અરે સમીરજી, એ તો લેબડાનું કોઈ નહીં, તાંત્રિક વાંત્રિક કોઈ, એ તો ભૂત ભૂત તો કોઈ નહીં, ના પાડતા હોય કે કશું છે જ નહીં કે.
એ ના પાડતા હતા કે કોઈ છે નહીં કિંમત. તો આપણે કોણ મારતું હતું?
એ શી ખબર, એ તો કોઈ ખબર નહીં.
એ હવે ખબર નહીં, હવે
ખબર નહીં કોણ મારતું.
હા હોય તો મજાક રખાવું ગાય પૂજા દે મારે ભાઈઓને કોઈ કહેવું થોડું એમ.
આ વાર તો હમણાં હોવારી છે.
આ શું આમાં મારું છે? થાપ કેમ છોડી ગયા?
મને આગળ છે તન થાપ ને સોરી.
આ કેવી ખખડી છે આયા.
અરે પૂછું સમીરભાઈ.
થાપ કોને છોડી?
અરે સોખા કોક આવ્યું કે મને સાપી છોડે લે. આમાં કોક આવ્યું.
આ વાને તો માર
લે એ સાપી દે. લે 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 ભાઈ ભાઈ અરે ભાઈ સાપ અરે શું આવી લે?
અલ્યા ભાઈ, એક તો વળી જાય છે હોય.
અલે આગે વાળી હતી.
અલે કોક છે લે.
અલે અડી અડી. ઓય રમાડું જો કાળું.
લે ઓય કોક છે.
અલે
અલે આ તારી અરે માતાના ચો છે.
ના ભાઈ, ના ભાઈ,
અલ્યા એ
અરે મારો બેટો કોક કરશે હોય.
ઓમાય લ્યા, ઓમાય ધોલાયામાં ભેગું છું.
કોણ આવી લે?
એ ભઈલા ભાઈ વાત.
લે
અલ્યા રવા દો કે હવે તો જપ કરો.
કોક હારું દાળમાં કાળું છે.
સાચી વાત છે.
હડો હડો
લે દોડો.
મારું બેટું જતું રહેવું પડશે ને, ગાડીમાં આવશે ધોઈ નાખી. જતું રહેવું. કોઈ દાળમાં કાળું નહીં.
સાચી વાત.
કોક દાળમાં કાળું છે.
કોક તો છે.
કોક તો ડાયમાં કાઢું છે.
અરે અરે જયરાજભાઈ, તમે
તો ડાળમાં કાળું છે.
અલ્યા જયરાજભાઈ,
નતા આયા હોય તો શું?
અમે તમે શું જાણા હાલ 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 હેડી આ
આમાં તો એવા તમે
આ તો અમે તો કૂટ્યા હોય.
કુટો વાટવો.
તમે કહેતા હતા કે નહીં?
અલે ના હોય.
સાચી વાત, જબર કૂટ્યા છે.
તમે કહેતા હતા કે નહીં?
આ દૂર
આ ફૂકડા.
તે શું થયું? એટલે હું તમે જુઓ તો અમને તો માર્યા એટલે ગબ્બર કૂટ્યા હતા.
અલે અલે હું તો ગોમથી હાલ તરત હેડી જ આવું.
ટોટિયા બે ટોટિયા ધોકા છોડે ને તમે જો.
અલે તમે કો તાંત્રિક ને બોલાવે ને?
લે પણ તાંત્રિક તો આયો તો પણ કેવું હોય તો લેબડા કે ભૂત ભૂત કોઈ નહીં.
અલે પણ અમે તો આના કશું છે તો જ નહીં.
અને અમે શી કરે, અમે તો ઓટો મારવા ગયા હતા એમને.
આ તો પણ હું આયા આવ્યું.
તલે કોક તો હશે જ.
હેડ પેલે હોય આવી છે.
શી ખબર, માર બેટું કોક તો હશે જ.
હા હેડો તા. કોક હડો કોક
હા હા, કોક
કોક તો છે.
કોક તો ડાળમાં કાળું છે.
વાર તો કરવો પડશે હો.
હા, વાઈન તો ખબર હું મારવાનું. કોક તો હશે. હડો આપણે ફેરથી જોતા હો.
લો હડો છો તા. હડો આગળ
નકર ફેરથી તાંત્રિક ને બોલાવવો પડશે આ તો.
ફેરથી તાંત્રિક ને બોલાવો. કાંડ જાતા એ પેલું કોક જોરાઈએ કે શું છે, ભૂત ભૂત છે, શું છે?
હોવે હડો તને તાંત્રિક ભાઈ જાતા હે.
લડો ભાઈ છે, હેડો. હા હડો લડો હેડો.
તાંત્રિક પાસે જાવ પડે આ તો. તાંત્રિક પાસે ડબલ જાય, મારે શું લેવા દે, હું મારું વાઈન તો.
આ મારું કાયમી આવું કરે છે, જાવ આપણું ના ચાલે કાયમી આવું
કાંઈ ખાલી વાઈન રમાડે તે આપતો આવું આ તાંત્રિક
મને તો મારે ના ચાલે. મને અમારે ચોટીએ પર ધોકા છોડ્યા. આવું ના ચાલે, નહીં ચાલે ભાઈ.
મને કીધું
સાચી વાત, અમને માથું બળી જાય.
આવું ના ચાલે.
સેધુભાઈ, આવું ના ચાલે યાર.
સાચી વાત, ના ચાલે,
એટલે મારું તો તમે કાયમી
બોલાવે યાર.
હા
આવું ચાલતું
આ તો દરરોજ દરરોજ ચાલે,
રોજ રોજ મારી જાય હે.
ના ચાલે.
આવું આવું ના ચાલે, રોજ રોજ મારી જાય.
દરરોજ દરરોજ પેલું આવું ના ચાલે વળી. ના ચાલે.
સાચી જ વાત ચાલે તે. લે આવું ના ચાલે, લે કહી દો ના ચાલે આવું તાંત્રિક ને વળી ગઈ.
ખાલી હોમું આવી છે ને તો હું તો ભમાયા હોણો નહીં મેકું.
તાંત્રિક ને ઠપકો આલા થોડો કોક કઈ અમારે હારું કાઢી આલો.
ખાલી
ભમાઈ જાવ તો.
સાચી વાત છે.
દીપુભાઈ, હવે આપણે તાંત્રિક બાંત્રિક ભાઈ દાદા
હળો ત્યાં ભુવાજી જોડે જાતા આઈએ, શું છે, કોક છે એ ખબર નહીં.
એ ભુવાજીને એલા ટપકો આલીને કહેવું પડશે કે તમે ગમે તે કરો પણ અમને આલ્યો રસ્તો કાઢી આલો.
ઓવે ભુવાજી તો હોય ચોક હશે.
તે દાડ આયા હતા પણ આ કોઈ કર્યું નહીં.
આગેવાન હાથમાં આવી જાય ને.
અલ્યા ભુવાજી, હા આવો, શાંતિ.
હા ભુવાજી આવો ભુવાજી, બેહો બેહો, આપણે થોડું જોવરાવું તું.
હા હા હા, અમારે
આવો આવો ભુવાજી.
આવો બુઆ.
પેલું તંત્રિક જોવડાવું હતું, ભૂત છે તમે કીધું તું, પણ કોઈ ફેર ના પડ્યો અમારે.
ઈ હડો આ કરો તાન.
હા કરો હળો તમે
બેહો આટલે.
બે હળો.
બુવાજી અમને તો ફેરથી મારાય છે.
આમાં તો તળિયે તો તોડી નાખ્યા.
મારે ભરા હાજર ભુવાજી, ઈજુ કોક છે દાદીમાં કોક કાળું છે. તમે કહેતા હતા ખબર કે ભૂત ભૂત નહીં, પણ
દાળમાં કોક કાળું છે.
ઓ બુવાજી,
આનું કોક બીજું વસ્તુ છે.
તો ઈજુ શું હશે તાણી?
ઈ તો અમે તમને હીરું કહેવા માંગો, તમે
તો હવે જો તમારે
આ તો હું કરી નાખશું બુવાજી હશે તો.
ભુવાજી કર્યું તો અમને શું ખબર પડે? તમારે વિચારવું પડે.
તમારે હવે વિચારો આગળ તમે કહેતા હોય તાર જે થતું હોય.
સાચી વાત છે બુવાજી.
તમે કોક કરી આલો મને, કોક પકડાઈ જાય હાર્યું.
નકર અમે તો
અમાર રોજ
અમાર રોજ રોજ
માર ખાધા તૂટી જાવ.
રોજ મારી જાય એવું ચાલતું છે. આ રોજ રોજ માર ખાવી પડે.
અમાર તો માર્યા ભુવાજી કેટલાય.
બુવાજી હું તો ગોમથી આવતો એમને એમ માર્યો હું, ઘરે નહીં ગયો.
હા બોલો, હળો કોક.
આ કેટલી વગડીઓ હશે?
આ ઓગળ્યું ત્રણ ઓગળ્યું છે.
ત્રણ આ તો તમને ત્રણ દાડામાં ખબર પડી જા.
હા રડો.
હવે તને હા તો હેડો
હા
હાલે તમારા આશીર્વાદ આલો.
પકડે જા તમે તમારે.
અલે આ તારી.
લોસા વાળ્યા યાર. હડો તાણ હવે
લડો ભાઈ કઈ તમ કોક ન્યાય કરો. ભુવાજી કીધું જ છે ત્રણ દાડામાં ત્રણ દાડા પકડાય તો કે ના તો પાછા આવવું પડશે.
હવે આ ભુવાજી કીધું તોય તારે પકડે જા. હા,
આગળ આ તો ઘુમાયા વગર નહીં એવું પહેલી વાત.
સાચું વાત છે જરા ભાઈ, મુએ નહીં મેલું હેડો.
હા, ના ફરી પડ્યું તો મારું નામ સમીરભાઈ ને વળી.
અલ્યા ભાઈ, ફરી ફરીને ઘુમાયો.
હું તો એક દિન
હા હા, હેડો.
મુદા એવા થાપાન છું સમીરભાઈ.
બાટલીમાં જ પૂર્યો કરું.
એટલે પેલા મારા હું આગળ
હું તો હાથ જ નહીં છૂટતો છું. ભમાયો ગમે એવો.
આ આગેવાન ના હાથમાં આવી ગયું ને તો આગેવાન એને
ખાલી તાકાત હોય તો
હું
સીધું કરીને જ મેલશે.
અરે ધોકો ફરી વળું બીજી સારી.
અરે
સાચી વાત છે.
પહેલા ભાઈ આ શીખ શું છે કોઈ ખબર જ પડતી નહીં આમાં.
શી ખબર, મને મને જ વાગ્યું, મને જ ખાલી.
હાથમાં બાજુ એકદમ. આ જયરાજ ભાઈ આ ગોમ જતા રહીને માર ખાતા નહીં, દરરોજ અમાર ખાવી પડે માર.
અલ્યા હું જા હું તો
શી ખબર?
લે પણ આગેવાન, આગેવાન તમે ફરવા ગયા તા એકદમ અમાર માર ખાઈ પડી હતી, પૂછો ત્યારે જાવ ગયા તમે શું ને.
આ જયરાજ ભાઈ જ હોતા નહીં હાજર તાણ. આગેવાન સાચી વાત છે તે.
હા હા, હેડો ના મનો હવે રહસ્ય કોક કરો.
ભણો કોક રહે છે કરો હડો તાણ.
એ હા, ઘુમાવાનું વચ્ચે કરો, હાથમાં આપે છે ગાડી પેલા.
હું તો ઘુમાયા વગર નહીં. તમે ઘુમાઈ વાત કરો, હું તો એવો ધોકો છોડીશ ને
હાથમાં લાવો તો
અલા તું તો ઘુમાય, હું તો ભમાય આવવાનો નહીં લોકો.
કદી નોમ નહીં લે મારું. આ દીપુભાઈ શીખર શું
ન્યાય લાવવો પડશે આનો.
હા, હવે ભુવાજીએ કીધું છે કે હવે આ ત્રણ દાડામાં આ તમારે પકડે જા ગમે તે હશે તોય.
કોઈ તો ભેગા જ ના થાય ડુંગ ગતું ભુવોજી હોત ને હતા. સાચી વાત.
ઓય આપણે ન્યાય લાવ બધા ભાઈઓ ભેળા થઈને પણ
આપણે બધા ભાઈઓ હવે ત્રણ દાડા ભેળા થઈ, આ ત્રણ દાડા પેલા અને આનું કોક
હા હા
કોક કોક ન્યાય લાવો આનો.
કરવાનું છે આ લેબડાનું.
હા.
ત્રણ દાડા એ પકડે જાય ને તો ભુવાજી આપણે કહે કે હાર્યું અમારા હાથમાં
કોક ન્યાય લાવશે બધા ભાઈઓ ભેળા થઈ.
અલ્યા તળાવમાંથી ઉખાડી નાખો.
આવી ગયું છે. એ તળાવમાંથી હવે તો ખાલી જેસીબી થી ઉખાડવાનું જ છે.
ત્રણ દાડા વાટ જો ખાલી પહત પકડાય ના તો ઉખાડી જ લેકો હે.
ભુવાજી અમને કીધું હોય બાધા આલી કે ત્રણ દાડા જુઓ પછી કે હું આવું, એટલે ત્રણ દાડા બધા ભાઈઓ ભેળા થઈ ભેગા જ નહીં થવા ત્રણ દાડા વાત લડો ત્રણ માં છે.
હા, તો હવે બધા ભાઈઓ ભેળા થાઓ અને આ બધું ભેગું કરીને કરશે હો. એ હા, હેડો.
હડો.
ના તો લાવવું જ પડશે ત્રણ દાડા.
હવે નકા હમું નહીં આવે ભાઈ.
હા, હમણાં ભુવાજી કીધું એમ કરવું જ પડશે.
નકા હવે બકાવવું પડશે.
લે નાઈ તો કદી નહીં લાવવાની લે આવું.
લડો તાન બધા.
હા, કોઈ તો કોઈ દાડો ભેગા ના થાય.
કીધું ભાઈ, ભુવાજી કીધું છે હવે ત્રણ દાડા કોક કરીએ.
તો મળીએ.
હા, હવે આવજો હો તાન કાલ.
આ આવજો આવજો એટલે હું જાઉં હવે.
હા, હેડો. આવજો બા. એ હા, આવજો.
આવજો.
આ દૂધ લાવ્યું. આ લેબડાનું ઉખાડી નાખી દો.
મને ખબર પડી.
આ લેબડો છે ને,
મારું બધું વસ્તુ છે આ લેકડું બધું મારે હાથ હવે તો શું છે ખબર જ નહીં પડતી. હવે શું કરે ખબર જ નહીં. હા છે શું આ મારું બધું છે શું ખબર.
એ છોકરા જોવા દે પછી.
આ તો કાકા સમાચાર શીખાય, બીજું કશું નહીં.
લે, આ તમે જ્યારે જોવા દે. લે, આ તો ઘડિયાળ પેલી છે. જયરાજસિંહની બેન જ્યાં હતા ફરવા દરિયા કિનારે જડી તે હીરી છે. આ તો જયરાજસિંહ એટલે કે આ બધા મારતા હતા, હીરા નહીં.
હા હા, એને ધોઈ નાખ આપણે.
હા, હાલ જાવ. જયરાજસિંહ મારતા હતા હીરે જ છે ને, હીરે જ લાગે. મારા જાવ
લાવજો કાકા ફોન.
હવે મારા જાવ, મારા જ છે. આટલી ઘડી વાય બની. ના, આગેવાનને કહી દઉં. ના, આગેવાનને નહીં કહું. ચિંતન ફોલાઈને ઘડિયાળ લેતા આવો. તો મેલ દે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.